નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માનસરોવર વિદ્યાવિહાર સુરતથી હું ચૌહાણ કૌશિક. આજે આપણે ધોરણ 7 ગુજરાતી વિષય બીજા સેમેસ્ટરમાં પ્રકરણ નંબર 14 આવ ભાણા આવ, આ પ્રકરણમાં અભ્યાસ કરવાના છે કે જેના લેખક છે શાહબુદ્દીન રાઠોડ. મિત્રો, લેખક શાહબુદ્દીન રાઠોડ ને બાળપણમાં બૂટ લેવા અંગેનો જે એક પ્રસંગ છે, સરસ મજાનો રમૂજી પ્રસંગ, એ વાત એમણે અહીં કરી છે કે પોતે નાના હતા ત્યારે બૂટ માટેની માંગણી કરતા ત્યારે કેવા જવાબો મળતા હતા, ત્યાંથી લઈને હાલમાં પોતાના પુત્રને બૂટ લેવા માટે કેટલા ઉદાર મનથી પૈસા આપી દે છે ત્યાં સુધીની વાત આ પ્રકરણમાં આવશે. આપણે સૌપ્રથમ લેખક શાહબુદ્દીન રાઠોડ વિશે જાણીએ. તેમનો જન્મ 9મી ડિસેમ્બર 1937ના રોજ થયો હતો. શાહબુદ્દીન રાઠોડ સુરેન્દ્રનગર જિલ્લાના થાનાગઢના વતની છે. તેઓ હાઈસ્કૂલના આચાર્ય પદેથી નિવૃત્ત થયા છે. પોતાની આગવી કથન શૈલી અને માર્મિક વાણી સાથે લોકસમૂહને સ્વસ્થ મનોરંજન પૂરું પાડે છે. સજ્જન મિત્રોનો સંગાથે અને શો મસ્ટ ગો ઓન એમના પુસ્તકો છે. આજથી થોડા સમય પહેલાં સોની ટીવી પર, એટલે કે સબ ટીવી પર એમની એક જાણીતી સિરિયલ પણ આવતી હતી, જેનું લેખન કાર્ય એમણે કર્યું છે. પાપરપોળ એ સિરિયલ પણ એમણે લખી છે. આવ ભાણા આવમાં લેખકે સામાન્ય વિષયને રમૂજભરી શૈલી વડે સાવ નવું જ રૂપ આપ્યું છે. વિસરાતી જતી સમાજ વ્યવસ્થા અને માનવીય સંબંધોનું અહીં સ્વચ્છ મધુર આલેખન થયું છે. સંવાદોમાં આવતી બોલચાલની ભાષા પ્રત્યે ધ્યાન આપવા જેવું છે. પ્રસ્તુત હાસ્યકથા એમના સજ્જન મિત્રોના સંગાથે સંગ્રહમાંથી પસંદ કરવામાં આવી છે. આપણે આ પાઠને જોઈએ, આ પ્રકરણને હવે આપણે વિગતે જોઈએ તો, મારા નાના પુત્ર અફઝલે મને કહ્યું, પપ્પા મારે બૂટ લેવા છે. મેં કહ્યું, બૂટની કિંમત શી છે? અફઝલ કહે, 240 રૂપિયા અને 20 રૂપિયા મોજાના. મેં એને 270 રૂપિયા આપ્યા અને કહ્યું, લઈ લેજે બૂટ મોજા અને વધે તે રાખજે. લેખકના પુત્ર અફઝલ એમને બૂટ માટે કહે છે ત્યારે એમના પિતાજી પૂછે છે કે ભાઈ, બૂટની કિંમત કેટલી? તે કહે કે 240 રૂપિયા બૂટના અને 20 રૂપિયા મોજાના. લેખક એને 10 રૂપિયા વધારે આપી દે છે કે વધેલા પૈસા તારી પાસે રાખજે.
એક કલાકમાં એ બૂટ મોજા લઈ પાછો આવ્યો. એના ચહેરા પર આનંદ હતો અને આંખોમાં ઉલ્લાસ. તરત બૂટ મોજા પહેરીને સ્કૂલે જવા રવાના થયો. એ સ્કૂલે ગયો અને હું મારા શૈશવના સ્મરણોમાં સળી પડ્યો. શૈશવ એટલે બાળપણ. શાના અનુભવમાં? કે મારા સ્મરણ એટલે યાદ. શૈશવ એટલે બાળપણ અને સ્મરણ એટલે યાદ. લેખક કહે છે કે હું મારા બાળપણની યાદોમાં સળી પડ્યો. અફઝલ જેવડી મારી 12 વર્ષની ઉંમર. લેખક કહે તે સમય લેખક જ્યારે પોતાના શૈશવના એટલે કે બાળપણના સ્મરણોમાં સળી પડે છે ત્યારે તેમની ઉંમર કેટલી હતી? જે તે સમયે જે ઘટનાને યાદ કરે છે ત્યારે 12 વર્ષની ઉંમર. તે સમયની અમારા ગામની નાનકડી મોચી બજાર, 5-6 દુકાનો, તેમાં કામ કરતા જેઠા મામા, ડુડા મામા, ભગત મામા, બધા મોચીને અમે મામા કહેતા. એ બજારમાં મેં બૂટ માટે જે ધક્કા ખાધા છે, જીવનમાં જે યાતના સહી છે, જે દુઃખો વેઠ્યા છે, તેના સ્મૃતિમાં સંગ્રહાઈને પડેલા ચિત્રો એક પછી એક મારા માનસપટ પરથી પસાર થવા લાગ્યા. લેખક કહે છે કે મારા નાનપણમાં જ્યારે મેં બૂટ લેવા માટે જે ધક્કા ખાધા છે, તેની જે કંઈ યાતના છે, દુઃખ વેઠ્યું છે, તે બધું આજે અચાનક મને મારા માનસપટ પર બધું યાદ આવવા લાગ્યું. સૌપ્રથમ તો બૂટ માટે મારે વડીલો પાસે વિધિસર માંગણી રજૂ કરવી પડતી હતી. લેખક કહે છે કે પહેલાંના જમાનામાં આટલું સરળ નહીં હતું કે એકવાર કઈ બૂટની વાત કરીએ કે કંઈ પણ વસ્તુની વાત કરીએ એટલે તરત મળી જાય. મારે બૂટ માટે વિધિસર માંગણી રજૂ કરવી પડતી. પ્રથમ છોટુભાઈ, પછી અમીનાબેન, પછી બા સમક્ષ રજૂઆત કરતો, પછી બાપુજીને જણાવતો. પરિવાર સામે અસ્તિત્વ ટકાવી રાખવાના મહાન પડકાર સામે મારી સમસ્યા સૌને સાવ ક્ષુલ્લક લાગતી, એટલે કોઈ લક્ષ આપતું નહીં. સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, લગ્નગાળો, શાળાના પ્રવાસો વગેરે બૂટ પહેરવાના પ્રસંગો ગણી શકાય. લેખક કહે કે જ્યારે ઘર જ ચલાવવું ખૂબ જ કપરું હતું, કઠિન હતું, મતલબ આવક ખૂબ જ ઓછી હતી ને તેમાં આટલા બધા ઘરના આટલા પરિવારના આટલા બધા સભ્યો સાથે ઘરનું ગુજરાન ચલાવવું તે જ જ્યારે કઠિન બાબત હતી ત્યારે મારા માટે બૂટ લેવા જેવી સામાન્ય વાત પર કોઈ ધ્યાન આપતું ન હતું. લેખક અહીં લખે છે કે સાતમ આઠમનો મેળો, શું લખે છે? સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, લગ્નોત્સવ અને શાળાનો પ્રવાસ, આ બધા બૂટ પહેરવાના પ્રસંગો તે સમયે ગણી શકાતા હતા. આજે માહોલ એવો નથી ને વાતાવરણ પણ એવું નથી. આજે તો વ્યક્તિ કારણ વગર અને પ્રસંગ વગર પણ કપડાની ખરીદી કરતો થઈ ગયો છે. હવે તો એક દિવસના કાર્યક્રમ માટે પણ આપણે નવા કપડાં ખરીદીએ, કેમ કે હવેનો જમાનો છે એ દેખાદેખીનો જમાનો થયો છે. પહેલાં જરૂરિયાતને ધ્યાનમાં લેવામાં આવતી હતી, હવે જરૂરિયાતનું સ્થાન દેખાડાએ લીધું છે.
દિવાળી, બેસતું વર્ષ વગેરે પર્વોમાં બૂટ પહેરીને, દિવાળી, બેસતું વર્ષ વગેરે પર્વોમાં બૂટ પહેરીને મહાલવાની તીવ્ર ઈચ્છા થતી અને મારી માંગણી અવારનવાર નામંજૂર થવા છતાં હું નેપોલિયનની જેમ હિંમત હાર્યા વગર મારા પ્રયાસો ચાલુ રાખતો. લેખક અહીં લખે છે કે પર્વોમાં એટલે તહેવારોમાં, મહાલવું એટલે ફરવું, તીવ્ર ઈચ્છા એટલે ખૂબ જ પ્રબળ ઈચ્છા થતી અને નામંજૂર થવું એટલે જે વાત આપણે રજૂ કરી છે તેનો અસ્વીકાર થવો. આગળ લેખક લખે છે કે છતાં પણ હું મારા પ્રયાસોને ચાલુ જ રાખતો હતો. જોઈએ આગળ. આખરે મારા બૂટ ખરીદવાનો પ્રશ્ન સમગ્ર પરિવાર માટે જટિલ સમસ્યા બની જાય તેટલી હદે મારા પ્રયાસો પહોંચતા ત્યારે પરિવારના બધા સભ્યોની મિટિંગ મળતી. બૂટ કરતાં કઈ કઈ બાબતો વધુ મહત્ત્વની છે તેની વિગતે ચર્ચા થતી. લેખક લખે છે કે મારી બૂટ અંગેની જે સમસ્યા છે એ વારંવાર રજૂઆત થતી ત્યારે બધા ભેગા મળતા, મિટિંગ કરતા અને નક્કી કરતા કે બૂટ કરતાં કંઈ અગત્યની વસ્તુ રહી જાય છે, જો રહી જતી હોય તો પહેલાં તે પૂરી કરવી, બૂટને પછી સ્થાન મળતું હતું. મને બૂટ અપાવવા જોઈએ તેનો સૈદ્ધાંતિક સ્વીકાર થયો. એટલે ઘરની ચર્ચામાં નક્કી થયું કે હા ભાઈ, હવે સાહેબુદ્દીન માટે બૂટ ખરીદાવવા જોઈએ. પરંતુ સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કર્યા પછી સરવાળે સર્વાનુમતે નક્કી થતું. સરવાળે એટલે અંતે અને સર્વાનુમતે એટલે કેવું? આ શબ્દમાં જ એનો અર્થ આપેલો છે. સર્વ એટલે બધા અને અનુમતિ એટલે બધાની અનુમતિથી, એટલે સર્વાનુમતે નક્કી થતું કે જૂના બૂટને રિપેર કરાવી, જોજો, જૂના બૂટને રિપેર કરાવી, ફાટ્યા હોય ત્યાં ઠીંગરા મરાવી, નવી સગથળી નંખાવી, પાલિશ કરાવી, જોનાર ઓળખી ન શકે તેવા નવા જેવા બનાવી દેવા. લેખક જ્યારે બૂટ માટે વાત થતી ત્યારે લેખકને આવો જવાબ મળતો. મને આ નિર્ણય સંભળાવવામાં આવતો, કોઈ કેસમાં સાવ નિર્દોષ છૂટવાની આશા હોય તેને બદલે 5 વર્ષની કેદની સજા થાય ને આરોપી ઢીલો ઢપ થઈ જાય તેમ કુટુંબીજનોનો નિર્ણય સાંભળી હું એ ઢીલો ઢપ થઈ જતો. અદાલતમાં કોઈ વ્યક્તિનો કોઈ કેસ ચાલતો હોય અને પોતાને એવી આશા હોય કે આ કેસમાંથી તો આપણે નિર્દોષ જ છૂટવાના છે, પરંતુ જજ સાહેબ જ્યારે ફેંસલો સંભળાવે એટલે ખબર પડે કે ભાઈ, આ તો 5 વર્ષની જેલની સજા થઈ ગઈ, અને ત્યારે જે આરોપી જે વ્યક્તિ હોય તે જે રીતે ઢીલો ઢપ થઈ જાય તે એવો ઢીલો ઢપ થઈ જતો. આગળ, આખરે મારા કર્મે લખ્યું કથીર એમ વિચારીને જૂના જૂના જોડા રિપેર કરાવી લેતો. પછી તો રિપેર કરાવી કરાવીને આડા અવળા ઠીંગરા માર્યા પછી જોડાનો મૂળ આકાર જતો રહ્યો હોય. અંતે બાપુજીની પરવાનગીથી મેં એ જોડા સોમાને આપ્યા. તેણે પ્રથમ હાથમાં લઈ પરીક્ષણ કરી અમને પગે લાગી વિનયપૂર્વક પાછા મૂકી દીધા. ત્યારે મારી નવા બૂટ માટેની માંગણી પર મંજૂરીની મહોર મારવામાં આવી. દુદા મામાને ત્યાં જઈ પરમાણુ નાખી આવજે એવો હુકમ કરવામાં આવ્યો. મારી ખુશીનો પાર ન રહ્યો. અહીં ઘડી પરમાણુ નાખી આવવું એટલે માપ આપવું, માપ આપી આવવું. દુદા મામા એટલે દુકાનદાર, મંજૂરી એટલે વાતનો સ્વીકાર કરવો, બરાબર. પણ હવે પ્રશ્ન એવો પણ પૂછાઈ શકે કે લેખકની બૂટ માટેની માંગણી ક્યારે મંજૂર કરવામાં આવી? તો તમે આ પેરેગ્રાફમાં લખી શકો કે જૂના જોરા રિપેર કરાવી પછી તો રિપેર કરાવી કરાવીને આડા અવળા ઠીંગણા માર્યા પછી જોરાનો મૂળ આકાર જતો રહ્યો હોય, અંતે બાપુજીની પરવાનગીથી એ જોરા જ્યારે સોમાને આપવાની વાત આવી અને સોમાએ બૂટ અસ્વીકાર કર્યો ત્યારે લેખક માટે નવા બૂટની માંગણી મંજૂર કરવામાં આવી. આગળ જોઈએ. ઉમંગમાં ને ઉમંગમાં હું દોડીને ડુડા મામાની દુકાને પહોંચ્યો અને કહ્યું, ડુડા મામા, મારા બૂટ સીવવાના છે. મારા બાપુજીએ કીધું છે મારે લાલ બૂટ સીવડાવવા છે. એકી સાથે હું ઘણું બોલી ગયો. શું કે ઘરમાંથી મંજૂરી મળી ગઈ, જા ભાઈ, બજારમાં જા અને ડુડા મામાને ત્યાં બૂટનું પરમાણુ નાખી આવ. પરમાણુ એટલે માપ આપી આવ. હાલના જમાનામાં હવે આપણે બધા રેડીમેડ એટલે કે તૈયાર બૂટ, તૈયાર કંપનીના બૂટ પહેરતા થયા, પરંતુ પહેલાં બધા લોકો બૂટ સીવરાવતા હતા. એટલે લેખક સાબુદ્દીનજી દોડતા દોડતા ઉમંગમાં ને ઉમંગમાં દોડીને ડુડા મામાની દુકાને પહોંચે છે અને કહી દે છે કે ડુડા મામા, મારે બૂટ સીવરાવવા છે, મારા બાપુજીએ કીધું છે મારે લાલ બૂટ સીવરાવવા છે. બધું એકી શ્વાસે બોલી ગયા. ડુડા મામાએ મને, આગળ જોઈએ, ડુડા મામાએ મને આવ ભણા આવ કહી ચામડા આઘા પાછા કરી બેસવાની જગ્યા કરી આપી. જ્યારે લેખક ત્યાં ગયા તો ડુડા મામાની વાત સાંભળી લીધી. પછી ચામડાને સાઈડ પર હટાવીને લેખક માટે બેસવાની જગ્યા કરી આપી. પછી પિતાના, માતાના, ભાઈના બધાના સમાચાર પૂછ્યા. મેં કહ્યું, પણ પહેલાં પરમાણુ લઈ લો ને. પરમાણુ એટલે કે માપ. ડુડા મામાએ જેમ ડૉક્ટર ટાઇફોઇડના દર્દીની ઝીણી ઝીણી વિગતો કાળજીપૂર્વક જાણી લે તે રીતે બૂટ અંગેની વિગતો મને પૂછી પૂછીને ધ્યાનમાં રાખી. આપણે ડૉક્ટરને ત્યાં, આપણે કોઈ વ્યક્તિ બીમાર થઈને ડૉક્ટરને ત્યાં દવા લેવા જાય તો ડૉક્ટર એને પૂછે, શું થયું, ક્યારથી થયું, કાલે શું ખાધેલું, કેટલા દિવસથી તકલીફ છે, બીજું કોઈ દવા લીધી કે કેમ, એવા દરેક પ્રશ્નો ડૉક્ટર પૂછી લે પછી જ પોતાની વાત આગળ કરે. તે રીતે બૂટ અંગેની વિગતો મને પૂછી પૂછીને ધ્યાનમાં રાખી. એવો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ડુડા મામાએ બૂટ સીવવા માટે કઈ કઈ વિગતો નોંધી, તો અહીં લખી શકાય કે ડુડા મામા પૂછે છે કે લાલ કે કાળા, વાદળીવાળા કે વાદળી વગરના, અણીવાળા કે ગોલ, બધું વ્યવસ્થિત પૂછીને એમણે રેલવેનો એક તરફ લખાયેલો અને પાછળ કોરો એવો ચોપડો કરીને મને કહ્યું, લે મૂક ભણા પગ. મેં પગ મૂકેલો અને જાડી પેન્સિલથી ડુડા મામાએ લીટી દોરીને પરમાણુ લીધેલું. બૂટના પ્રોજેક્ટનો પ્રાથમિક તબક્કો આ રીતે પૂરો થયો.
લેખક શું કહે છે? મારા બૂટ તૈયાર થવાના એ વાતનો જે પ્રાથમિક તબક્કો, એટલે પહેલું જે કામ હતું એ માપનું, તે કામ આજે પૂરું થયું. હું પૂછતો, હું બૂટ ક્યારે લઈ જાઉં? આપણે કોઈ પણ વસ્તુનો ઓર્ડર આપીએ તો તરત પૂછીએ ને કે આ વસ્તુ લેવા ક્યારે આવવાનું છે. તે કહેતા, જો ને ભાણા, આજે જાણે શનિવાર થયો, રવિ, સોમ, મંગળ અને જો બુધ પણ જવા દે. એમ કર, ગુરુવારે સાંજે લઈ જજે, વાર પણ સારો ગણાય. શું કીધું? બૂટ ગુરુવારે આવજે. લેખકે ને ઘરમાંથી બૂટની મંજૂરી મળી ગઈ છે. એ દુદા મામાની દુકાને આવે છે. દુદા મામાને માપ આપી દે છે, કઈ રીતના બૂટ તૈયાર કરવા છે તે અંગેની જાણકારી આપી દે છે. અને ત્યાર પછી લેખક પૂછે છે કે બૂટ લેવા ક્યારે આવવાનું છે? તેને ગુરુવારનો સમય કહેવામાં આવે છે. એ 5 દિવસ પસાર કરવા મારા માટે અસહ્ય થઈ પડતા. આપણે એવું જ છે ને, ઘરમાંથી આપણે કોઈ નવી વસ્તુ લઈ આપવાની વાત આવે એટલે આપણી ખુશી આપણા ચહેરાનો ભાવ જ બતાવી દે કે હા, આપણે બહુ ખુશ છે. કેમ કે જે વસ્તુની આપણે બહુ જરૂર હોય અથવા આપણી બહુ લાંબા સમયથી ઈચ્છા હોય કે હા, આ વસ્તુ મારે લેવી જોઈએ, અને તે લઈ આપવા માટે જ્યારે ઘરમાંથી પરમિશન મળે ત્યારે આપણે ખૂબ જ ખુશ થઈ જઈએ છીએ. ત્યારે એક દિવસ કે 2 દિવસનો સમય પણ આપણે ઘણો લાંબો લાગતો હોય છે. વળી ગુરુવારની કલ્પના કરતાં આનંદ થતો. શનિથી બુધ સુધીના દિવસો પસાર થશે, ગુરુવાર આવશે, હું બૂટ લઈ આવીશ, નવા નકોર લાલ વાદળીવાળા પહેરીને નિશાળે જઈશ, છોકરા છોકરીઓ જોઈ રહેશે, નવા બૂટ પહેરીને જઈશ એટલે બધા મને જોશે. 5 દિવસ પસાર કરી ગુરુવારે હું ઉત્સાહમાં દુદા મામાની દુકાને પહોંચતો અને કહેતો, મારા બૂટ લાવો, મારા બૂટ જલ્દી આપી દો. આપણે જે વસ્તુની બહુ ઉમંગ હોય તેમાં આપણે કોઈ પણ ઢીલ રાખવા તૈયાર થતા નથી. પરંતુ મારી આવી ઉત્કંઠાની દુદા મામા માથે કંઈ અસર થતી નહીં. કાયમની ટેવ પ્રમાણે તેઓ કહેતા, આવ ભાણા આવ, છોટુ મિયા કાં છે? છોટુ મિયા એટલે લેખકના ભાઈ. હું કહેતો, દ્વારકા પાસે બરડિયા સ્ટેશન છે, ત્યાં સ્ટેશન માસ્તર છે. હા તો બરાબર. દુદા મામાની લાંબી વાત શરૂ થતી. અરે ભાણા, હું તને કહેતા ભૂલી ગયો, અમે ઘરના બધા હમણાં જાત્રાએ ગયા હતા. એમાં દ્વારકા આવતા ને છોટુભાઈ ભેગો થઈ ગયો. અમને જોઈને શું ખુશ થયો છે. મને કહે, મામા તમે અહીં ક્યાંથી? મેં કહ્યું, ઘરના સૌ જાત્રાએ નીકળ્યા છીએ, હજી આ ગાડીમાંથી ઉતર્યા જ છીએ. અમે સાથે ગરમ ચા પીધી, પછી મંદિરે દ્વારકાધીશના દર્શન કર્યા, આખું દ્વારકા ફેરવ્યા અને છેલ્લે સ્ટેશન આવી ગાડીમાં સારી જગ્યા ગોતી બેસાડી દીધા. તે અમે સીધા સીધા આવતા રહ્યા. કાંઈ તકલીફ ન પડી, મોટો એ મોટો. હવે લેખક આજે બૂટ લેવા જાય છે ત્યારે દુદા મામા એને વાત કરે છે કે ભાઈ, તારા મોટા ભાઈ મળેલા અને એ અમને એમની સાથે બેસીને ગરમ ચા પીધીને દ્વારકાધીશના દર્શન કર્યા ને ત્યાર પછી એણે અમને આખું દ્વારકા ફેરવ્યું ને છેલ્લે ટ્રેનમાં સારી જગ્યાએ જગ્યા કરીને બેસાડી પણ દીધા, એટલે અમને કોઈ તકલીફ. દુદા મામા એ લાંબી વાત એવી રસપૂર્વક કરતા કે મને બૂટ ભૂલાવી દેતા. પણ હું કહેતો, પણ મારા બૂટનું શું? બૂટ ઝટ આપો ને. અરે ભાણા, એ જ તો તને કહું છું, આ જાત્રામાં થોડા દિવસ કામ નથી થયું એમાં રહી ગયા છે. કામ તો ભાણા આખી જિંદગી કરવું જ છે ને, પણ જો શુક્ર શનિ રવિ એમ કર, સોમવારે લઈ જજે બસ. હું રોવા જેવો થઈ જતો. આજે દુદા મામાએ ફરી પાછો પહેલાં ગુરુવારનો વાયદો કર્યો, હવે પાછો સોમવારનો વાયદો કર્યો છે. હું રોવા જેવો થઈ જતો. તમે ખોટે ખોટા ધક્કા ખવડાવો છો, બૂટ સીવી દેતા નથી. હવે બબડાટ કરી ભગ્ન હૃદયે, એટલે તૂટેલા હૃદયે દરવાજો વટી જતો. વટી જવું એટલે પસાર કરી જતો, ઓળંગી જતો. ફરી મારી જાતને ઉત્સાહમાં લાવવા પ્રયાસ કરતો. આટલા દિવસ ગયા તો 3 દિવસ વધુ, એમાં શું, એમ કરીને પોતાના મનને મનાવી લેતો હતો. આપણે જાણીએ છીએ ને કે કોઈ વસ્તુ આપણે ખૂબ જ પ્રિય હોય ને તે આપણે સમયસર મળે નહીં ત્યારે આપણે મનમાં ગુસ્સો આવે. સોમવારે પાછો હું દુદા મામાની દુકાને જતો. એ જ શાંતિ, એ જ સ્વચ્છતાથી દુદા મામા કહેતા, આવ ભાણા આવ. દોરાને મીણ ચડાવતા ચડાવતા એ મને આવકાર આપતા. હું કહેતો, બૂટ આપી દ્યો, તમે સોમવારે લઈ જવાનું કહ્યું હતું, આજે સોમવાર છે. દુદા મામા કહેતા, અરે ભાણા બેસ તો ખરો. આ તારાથી મોટો શું કરે છે? હું કહેતો, અત્યારે પરશુરામ પોતરીમાં નોકરી કરે છે. બસ આટલું સાંભળતા દુદા મામાની વાત શરૂ થઈ જતી. અરે ભાણા, કરીમભાઈ તે કંઈ ભજન ગાય છે? બધા જૂના ભજન ગંગા સતી અને પાનબાઈના, રવિ સાહેબ અને ખીમ સાહેબના મોટા ભજન ગાય છે એ. મને ખબર નહીં, મેં તો હમણાં સંતની જગ્યામાં સાંભળ્યા. હવે આજે દુદા મામા તે દિવસે જાત્રાએ ગયા તે વાત કરે છે. હવે આજે વાત કરે છે કે ભાઈ તારા જે ભાઈ છે કરીમભાઈ શું સરસ મજાના ભજન ગાય છે એમ કે ગંગા સતી ને પાનબાઈ ને રવિ સાહેબ ને ખીમ સાહેબ ને આ બધા વ્યક્તિઓ ભજનના ક્ષેત્રના જાણીતા વ્યક્તિઓ છે કે જેમના ભજનો આજે પણ ઘરે ઘરે ગવાતા જોવા મળે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ ભજન અને બીજી ધાર્મિક પ્રવૃત્તિઓમાં જાણે કે ઓટ આવી ગઈ છે. લોકો એ તરફથી હવે એ તરફ લોકો વળતા નથી. લોકોને ભજન ગાવા કે ભજન સાંભળવામાં હવે પહેલાં જેટલો જાણે કે ઉત્સાહ નથી રહ્યો તેવું છે. આજે ભજન ગાવા અને ભજન સાંભળનારી વ્યક્તિને જૂની પેઢીના ગણી કરવામાં આવે છે, પરંતુ આપણે ભૂલી ગયા છે કે આપણે હંમેશા માટે આ ભજનો વર્ષોથી ગવાતા આવેલા છે અને ગવાવા જોઈએ પણ, પરંતુ હવે એવું થતું નથી.
આપણે આ પાનબાઈનું જે જાણીતું ભજન છે ને કે વીજળીના ચમકારે મોટીરા પરોવો રે પાનબાઈ, અચાનક અંધારા થાય. એ પાનબાઈનું ખૂબ જ જાણીતું ભજન છે. હવે આપણે આગળ વધીએ. મોટો ભજન ગાય છે મને ખબર જ નહીં. મેં તો હમણાં સંતની જગ્યામાં સાંભળ્યા. હું અધીરો થઈ ડુડા મામાને વચ્ચે અટકાવી કહેતો, અરે પણ મારા બૂટ આપી દો ને. હવે ભાણા, તારું રહ્યું ને મારું રહ્યું, એમ કર, શુક્રવારે પાકો. જા, હવે વેણ ફળે તો કહેજે બસ. વેણ ફળે એટલે બોલેલા શબ્દો ફળે તો કહેજે બસ. આમ મને ફરી વાયદો આપવામાં આવતો. હું આક્રોશ થતો, આક્રોશ થતો, ગુસ્સો કરતો. જોજો, શુક્રવારે હું બૂટ લીધા વગર જવાનો નથી. ન સીવવા હોય તો ના પાડી દો, પણ ધક્કા ખવડાવી ખવડાવી તોડી નાખોમાં. હવે ગુસ્સામાં આવી જાય શહાબુદ્દીનજી અને કહે છે કે બૂટ નહીં સીવી દેવા હોય તો ના પાડી દો, પણ આવી રીતે ધક્કા નહીં ખવડાવો. ડુડા મામા કહેતા, તું નારાજ થામાં ભણા, હવે શુક્રવારનો શનિવાર ન થાય બસ. આમ બધું પાકે પાયે કરી હું દરવાજા સુધી પહોંચતો ત્યાં એ ભણા એમ હાક મારી ડુડા મામા મને પાછો બોલાવતા. ગંભીર થઈ મને કહેતા, જો ભણા, ઉઘાડા પગે આવજે અને બૂટ પહેરીને જજે. આટલી સૂચના મળતા હું એટલો લહેરમાં આવી જતો કે ઉમંગમાં ને ઉમંગમાં કુંવરજી વાઘજીની દુકાન વટી ગયા પછી મને યાદ આવ્યું કે 6 મહિનાથી હું ઉઘાડા પગે જ છું, બરાબર. એટલે ડુડા મામાએ કીધું કે ભણા, ઉઘાડા પગે આવજે ને બૂટ પહેરીને જજે. એ ખુશી ખુશીમાં હું અડધે સુધી પહોંચી ગયો પછી મને યાદ આવ્યું કે છેલ્લા 6 મહિનાથી હું બૂટ વગર ઉઘાડા પગે જ રખડું છું, ફરું છું. શુક્રવારે ડુડા મામા હવે શું બહાનું કાઢે છે તેનો પ્રથમ વિચાર કરીને માનસિક રીતે તૈયાર થઈને હું એમની દુકાને પહોંચતો. એ કંઈ કહે તે પહેલાં હું કહી દેતો, લાવો બૂટ. ડુડા મામા કહેતા, ભાણા, કાળા કરવા છે કે લાલ? જોજો, આ બધું પહેલેથી ડુડા મામાએ પૂછી લીધું, હવે આજે પાછા કહે છે કે ભાણા, કાળા કરવા છે કે લાલ? હું ક્રોધમાં ધ્રુજવા માંડતો. અરે, તમને 10 વાર કીધું છે કે લાલ કરવાના છે, પહેલે દિવસે જ નક્કી થયું છે ને, અત્યારે પૂછો છો લાલ કરવા છે કે કાળા? ડુડા મામા કહેતા, હું તો લાલ કરતો હતો, પણ પછી થયું કે ફેશન કારણ છે, એટલે થયું ભાણાને પૂછીને પછી આગળ વધવું. અરે લાલ લાલ લાલ, હવે કંઈ? હું કહીને ધુઆ પુઆ થતો ભાગતો અને ભાણા સોમવારે લઈ જજે એવી સૂચના સાંભળતા ઘેર આવતો. આગળ જોઈએ. વળી સોમવારે પહોંચીને કહેતો, લાવો બૂટ. ડુડા મામા સામે દિવાલ પર ઓઠામાં ગોઠવી રાખેલ જોડ બતાવીને કહેતા, જો રહ્યા. હું જોઈ રહેતો. લાલ ચમકતા, અણીવાળા, વાદળીવાળા. હું ઓઠા સાથે બૂટ લઈ જવા અધીરો થઈ આગળ વધતો ત્યાં ડુડા મામા કહેતા, ભાણા, 2 દિવસ ઓઠામાં રાખવા પડશે, નહીંતર શું થશે કે તને ડંખ પડશે, સમજ્યો? મને એમની વાત વ્યાજબી લાગતી. હું કહેતો, ભલે રાખો ઓઠામાં, બસ 2 દિવસ પછી આવીને લઈ જઈશ. 2 દિવસ પછી ગયો તો બૂટ પણ નહીં ને ઓઠું પણ નહીં. મેં કહ્યું, ક્યાં છે મારા બૂટ?
અરે ભાણા, કહી દુદામામા શરૂ કરતા. વાત જાણે એમ થઈ કે સીતાપુરથી મગનભાઈનો સુરેશ આવ્યો હતો, એ આ બૂટ જોઈ ગયો ને હઠ લીધી, મારે તો બસ આ જ બૂટ જોઈએ. તો શેઠે ફૂલજીભાઈને મોકલ્યા. સુરેશ હારે આવ્યો અને બૂટ લઈ ગયો. મને થયું ભાણાને આથી સારા બનાવી દઈશ. હવે જો એમ કર, પરમ દિવસે મંગળવારે લઈ જજે, 2 દિવસ આમ કે આમ. વળી મંગળવારે હાજર થયો ત્યારે દુદામામાએ એ જ સ્વસ્થતાથી, એ જ શાંતિથી મેળામાંથી ચોપડો ઉતારી ખોલી મારી સામે મૂકતા કહ્યું, મૂક ભાણા પગ. એટલે કે પહેલાં જે માપ લીધેલું તે પછી બૂટ લંબાડતા લંબાડતા આજે ફરી પાછો એકવાર વાયદો થવાનો કે હવે પાછા દુદામામા આજે પાછા કાં આવી ગયા? માપ લેવાની વાત પર જ આવી ગયા છે. હવે આગળ જોઈએ. હું અવાચક થઈ ગયેલો, આંખે અંધારા આવી ગયેલા, મારો અવાજ ફાટી ગયેલો. શા માટે આટલું જ બોલી શકેલો? આગલું પરમાણુ હાથ વગું નથી રહ્યું. હાથ વગું નથી રહ્યું એટલે શોધવા છતાં મળતું નથી. મૂળ વાત આમ હતી, હું તને કહી નહોતો શકતો, મને એમ કે ભાણો ખીજાશે. આ રીતે બહાના અને મારા અવિરત ધક્કાને અંતે 8 મહિને મને બૂટ મળતા. મારી આકરી તપસ્યાનો અંત આવતો. દુદામામા સાચે જ મને બૂટ આપતા. વડીલોની બારોબાર મળેલી સૂચના મુજબ બૂટ એક આંગળ મોટા સીવાતા, જેથી 2 વર્ષ ચાલે, વધુ ચાલે. પણ મને તો બૂટ મળ્યાનો અનહદ આનંદ થતો. આનંદ થવો એટલે ખુશી થવી. એ પહેરીને હું નીકળતો ત્યારે મને બજાર સાંકડી લાગતી. જોકે મેળા, લગ્નગાળો, પરીક્ષા, દિવાળી એવા બધા બૂટ પહેરવાના પ્રસંગો તો એમને એમ જ વીતી જતા, પણ છેવટે બૂટ મળ્યાના આનંદમાં અગાઉનો વિષાદ નાશ પામતો. જ્યારે જ્યારે નવા બૂટની મારી માંગણી મંજૂર થતી ત્યારે ત્યારે અહીં વર્ણવેલા બધા દ્રશ્યો ફરી ફરી અચૂક ભજવાતા. વારના નામમાં ફેર પડે પણ વાયદાની રીતમાં ફેર ન પડે. આજે ધક્કા ખાધાનું દુઃખ ભૂલાઈ ગયું છે, બૂટ મળ્યા વખતનો આનંદ યાદ રહ્યો છે. દુદામામાનો સ્નેહ નીતરતો અવાજ હજુ એ કાનમાં પડઘાયા કરે છે. એમ કર ભાણા, સોમ, મંગળ અને જો બુધવાર પણ જવા દે. એમ કર, ગુરુવારે લઈ જજે. વાર પણ સારો ગણાય. આજે નવા બૂટ લેવાના થયા છે ત્યારે આ સ્નેહભીનો અવાજ અચૂક યાદ આવે છે. સાચું કહું છું, આજે મોંઘા બૂટ પહેરતાય એટલો આનંદ નથી થતો જેટલો આનંદ દુદામામાએ અનેક વાયદા પછી સીવી આપેલા બૂટ પહેરીને થતો હતો. મિત્રો, આજનો જમાનો ખૂબ જ ફાસ્ટ છે, ઝડપી જમાનો છે. લોકોને બધી વસ્તુ ઓછા સમયમાં અને તરત જોઈએ છે. તેથી કોઈપણ વસ્તુ માટે વાયદો થાય એ આજની પેઢીને અને આજના સમયના લોકોને ફાવતું નથી. પરંતુ જે સુખ, જે ખુશી, જે આનંદ પહેલેના સમયમાં નાની નાની વસ્તુઓમાં મળી જતો હતો તે આજે ખૂબ જ મોંઘી અને મોટી વસ્તુમાં પણ મળતો નથી. પહેલાંના સમયમાં બળદગાડામાં જાન લઈ જવામાં આવતી અને તેની જે ખુશી હતી એ આજે આપણે ફોર વ્હીલમાં પણ મળતી નથી. આ પાઠને આજે આપણે જોયો કે દુદામામા બૂટના કેટલા બધા વાયદાઓ કરે છે અને પછી અંતે બૂટ લેખકને પહેરવા મળે છે. તો આ ચેપ્ટર અહીંથી પૂરું થાય છે. એનું નીચેનું જે સ્વાધ્યાય આપ્યું છે એ તમારે જાતે કરવાનું છે, બરાબર? સ્વાધ્યાયમાં સૌપ્રથમ તો જોઈએ તો અહીં પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોનો ઉત્તર આપો. પહેલો સવાલ, કયા પ્રસંગને લઈ લેખક શૈશવના સંસ્મરણોમાં સરી પડ્યા? લેખકનો પુત્ર અફઝલ બૂટ માટે પૈસાની માંગણી કરે છે ત્યારે એ પ્રસંગને લઈ લેખક પોતાના બાળપણના બૂટ અંગેના પ્રસંગોમાં શૈશવના સંસ્મરણોમાં સરી પડે છે. કે પરિવારના સભ્યોની મિટિંગ ક્યારે મળતી અને અંતે શું નિર્ણય થતો? લેખકના પરિવારની મિટિંગ, લેખકની બૂટ અંગેની માંગણી વધી જતી, ઘણી વખત બધા સામે રજૂઆત કરી ચૂકતા હતા ત્યારે મિટિંગ મળતી અને તેમાં પણ પાછો શું નિર્ણય લેવાતો હતો કે એ બૂટ લેવા કરતાં અગત્યના કામકાજો કયા છે તે પહેલાં પૂરા કરવા અને બૂટને પણ ઠીંગણા મારીને ચલાવી લેવા. દુદામામાએ લેખકને બૂટ બનાવવા માટે કઈ કઈ વિગતો મેળવી તે લખવાનું છે અને ભાણાને દુદામા પર શા માટે ખીજ ચડતી? મારા કર્મે લખ્યું કથિત એમ લેખક શા માટે કહે છે? આ ખાલી જગ્યા પૂરવાની છે, સાથે નીચેનો શબ્દનો ઉપયોગ કરી વાક્ય લખવાનું છે. વિનયપૂર્વક એ શબ્દ એનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે કે મારા બૂટ અંગેની માંગણી હું પિતાજી સમક્ષ વિનયપૂર્વક કરતો હતો. બીજો શબ્દ છે વિધિસર. મારી બૂટ અંગેની માંગણી વિધિસર મંજૂર થઈ. બરાબર. ત્રીજું, મારી વારંવારની રજૂઆતને અંતે મારા માટે નવા બૂટ લેવાનો નિર્ણય થયો. બરાબર છે. એ રીતે પરમાણુ અને વ્યવસ્થિત શબ્દ પણ ઉપયોગ કરવાનો છે. આ બધા પ્રશ્નોના તમારે ઉત્તર લખવાના છે. હવે આ ચેપ્ટર અહીંથી પૂરું થાય છે અને તમારે આ ચેપ્ટરને વાંચીને એના જે કોઈ પણ પ્રશ્નોના જવાબ છે તમારે સમયસર લખવાના છે. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર.